જય શ્રી કૃષ્ણ મિત્રો, હું ભાવિકા આપનું સ્વાગત કરું છું HariDarshan ચેનલમાં.
મિત્રો, આજે હું આપની સમક્ષ એક સુંદર વાર્તા લઈને પ્રસ્તુત થઈ રહી છું, જેનું નામ છે ભગવાનના દૂતો. તો ચાલો શરૂઆત કરીએ આજની આ સુંદર વાર્તાની. એક સમયની વાત છે, ભગવાન પોતાના દૂતોને કામ વહેંચી રહ્યા છે. ત્યારે ભગવાને પોતાના બે દૂતોને માનવજાતના કલ્યાણ માટે બે કામ સોંપ્યા, જેથી તેઓ માનવજાત સાથે સંપર્ક સાધી શકે. આ બંને દૂતોને અલગ અલગ કામ સોંપવામાં આવ્યું. આમાંથી એક દૂત સતત કામ કર્યા કરતો હતો અને બીજો દૂત સતત નવરો જ રહેતો હતો. એક વખત જ્યારે આ બંને દૂતો એકબીજા સાથે મળ્યા, ત્યારે જે નવરો બેસી રહેતો હતો એ દૂતે સતત કામ કરવાવાળા દૂતને પૂછ્યું, ભગવાને તને એવું તે શું કામ સોંપ્યું છે કે તું 24 કલાક બસ દોડાદોડી જ કર્યા રાખે છે, ક્યારેય નવરો જ નથી પડતો? આ દૂતે જવાબ આપતા કહ્યું, મનુષ્યો કોઈ પણ પ્રકારની ફરિયાદ કરે છે, પ્રાર્થના કરે છે. આ બધી ફરિયાદો અને પ્રાર્થનાઓ મારે ભગવાન સુધી પહોંચાડવાની હોય છે અને આ કામ 24 કલાક ચાલુ જ રહે છે, એટલે હું નવરો જ થતો નથી. ત્યારબાદ આ દૂતે જે નવરો બેસી રહેતો હતો એ દૂતને સામે પ્રશ્ન કર્યો, પણ ભગવાને તને એવું તે શું કામ આપ્યું છે કે તારે બસ બેસી જ રહેવાનું થાય છે? તું મને હંમેશા નવરો જ દેખાય છે. તો આ દૂતે જવાબ આપતા કહ્યું, તારી પ્રાર્થનાઓ અને ફરિયાદો સાંભળી ભગવાન તેમનું દુઃખ દૂર કરે, તેમની મદદ કરે, પછી મનુષ્ય જ્યારે ભગવાનને thank you કહે ત્યારે તે thank you મારે ભગવાન સુધી પહોંચાડવાનું હોય છે. પણ કોઈ thank you કહેતું જ નથી, એટલે મારે કોઈ કામ કરવાનું રહેતું જ નથી. આ જવાબ સાંભળી એ સતત કામ કરવાવાળો દૂત તો વિચારમાં પડી ગયો કે જે આટલી બધી પ્રાર્થનાઓ, આટલી બધી ફરિયાદો ભગવાન સુધી સતત મનુષ્યની પહોંચાડતો રહે છે અને સતત પ્રભુ તેમની ઈચ્છાઓ, તેમની પ્રાર્થનાઓનો જવાબ આપતા રહે છે, પરંતુ કોઈને ભગવાનને thank you કહેવા માટે પણ સમય નથી. મિત્રો, આ શું તમને યોગ્ય લાગે છે? આપણે પ્રભુના સંતાન છીએ. પ્રભુ આપણી પ્રાર્થનાઓનો જવાબ વહેલા મોડા આપે જ છે. આપણે પ્રભુ પર વિશ્વાસ રાખીએ છીએ, પ્રભુને ફરિયાદો કરીએ છીએ, પરંતુ જ્યારે એ પ્રાર્થનાઓ પ્રભુ સાંભળે છે ત્યારે આપણી એ ફરજ નથી કે પ્રભુને ખાલી એક thank you પણ કહીએ? તો ચાલો મિત્રો, આજથી આપણે જે કંઈ પણ પ્રભુએ આપ્યું છે એ માટે પ્રભુને હરરોજ હર ઘડી દિલથી ધન્યવાદ કહીએ. Thank you પ્રભુ. જય શ્રી કૃષ્ણ.
આશા રાખું છું મિત્રો કે આપને આ વિડિયો પસંદ આવ્યો હશે. તે માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો, મિત્રો સાથે વિડીયો શેર કરજો તથા આવા જ વધુ વિડીયો જોવા માટે HariDarshan ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.